પોરબંદરમાં એક મહિલા હેલ્થ વર્કરનું કોરોના કાળમાં અવસાન થયું હતું, ત્યારે તેના પતિ સહિતના પરિવારજનો દ્વારા આ મહિલાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ધાર્મિક કાર્યોની સાથે સેવાકીય કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા હતા. પોરબંદરમાં કોરોના કાળ દરમિયાન અનેક લોકોના અવસાન થયા છે, જેમાં ફિમેલ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતા મંગળાબેન નવઘણભાઈ કડેગિયાનું પણ અવસાન થયું હતું. ત્યારે મંગળાબેનના આત્માની શાંતિ માટે તેમના પતિ નવઘણભાઈ તેમજ કડેગિયા પરિવાર દ્વારા ધાર્મિક કાર્યોની સાથે લોકોને ઉપયોગી થઈ શકે તેવા સામાજિક કાર્યો કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. 2021માં સ્વર્ગવાસ થયેલા મંગળાબેનની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે રૂપિયા 10 લાખના ખર્ચે મોડપર ગામે માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. તેમજ porbandar શહેરના નસન ટેકરી તથા જુબેલી રસ્તા પર લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે વિશાળ પાણીના ટાંકા મૂકવામાં આવ્યા છે. તો પુણ્યતિથિના અવસર પર સત્સંગ અને જમણવાર સહિતના કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા હતા.
મારું નામ અભમ લાખા ઓડેદરા છે અને મારા કોઈ કે જેઓ કોરોના કાળમાં ડેથ પામી ગયા, એની સ્મૃતિ રૂપે અમે વર્ષ ત્યાં પાણીના બે ટાંકા મૂકેલા હતા. એક નરસંગ ટેકરી મૂકેલો છે, એક જુબેલી ચાર રસ્તા મૂકેલો છે. અને આ પાણીના ટાંકાનો હેતુ એ છે કે આજે કોઈ નોકરી કરતા નોકરિયાત હતા, એને નોકરીનો જે કંઈ હક ફંડ આવ્યું હતું એ અમે વાપર્યું નથી. એનું એક મંદિર બનાવેલું છે, આ બે પાણીના ટાંકા બનાવેલા છે તથા કોઈ બી જરૂરિયાતમંદ હોય, દીકરી દીકરા, એવાને અમે મદદ કરીએ છીએ. અને આ પાણીના ટાંકા મૂકવાનો હેતુ એ કે જેવો ગરીબ માણસ ટિકિટના ભાડાના હોય, એની પાસે પાણીની બોટલ ખરીદવાના પૈસા ન હોય, એવા માણસો આ બહુ લાભ લે છે. અને લગભગ કાયમીના 500 થી 600 માણસ એવા છે કે પાણીના ટાંકાનું બહુ લાભ લે છે. અને આ નાના માણસો માટે આ પાણી બહુ પ્રેરણારૂપ છે. અને આ પાણી કોઈ સાદું પાણી નથી, અમે આરો પાણી આમાં નખાવીએ છીએ, કોઈ સાદું પાણી અમે નખાવતા નથી. અને જેવો આવી સેવાઓ ભગવાન કાયમી માટે નોઘણભાઈ જેવો કે મારા મામા થાય છે, ભગવાન એમને કાયમી આવી હિંમત આપે ને ગરીબ માણસો માટે કંઈક ને કંઈક આવી પ્રવૃત્તિ કરતા રહે એવા હું ભગવાન પાસે એના માટે આશીર્વાદ માંગુ છું. જય માતાજી.
મારું નામ નવઘણભાઈ રામભાઈ કડેગિયા, ગુજરાત સરકારમાં હેલ્થ ડિપાર્ટમેન્ટમાં પ્રાથમિક આરોગ્ય વિસાવણો ડ્રાઈવર તરીકે હતો. અને જે આજે તિથિ રાખી મંગળાબેન નવઘણભાઈ કડેગિયા, આજે એની ત્રીજી પુણ્યતિથિ છે. તે નિમિત્તે એના આત્માને શાંતિ અર્થે ત્યાં સત્સંગ અને ભજન ભાવનું આયોજન તથા જમણવાર વિશે વગેરેનું આયોજન કરેલ હોય, જે ભગવાન એના આત્માને શાંતિ અર્પે. અને એના દ્વારા એના જે રૂપિયા આવ્યા હતા મારી પાસે 20 લાખ, 20 લાખ રૂપિયા મારી પાસે આવ્યા હતા, એટલે મેં 10 લાખ રૂપિયાનું એનું જે મંદિર છે રાવળદેવનું, હવે એ જંગલની અંદર હતું, એ જંગલ વિસ્તાર બાવળાઓમાં રહીને નિવેદ કરતા, ત્યાં આખો બાવળા બાવળા કઢવી એટલે ત્યાં 11 લાખને ખર્ચે બહુચરાજીમાં અને ખોડિયાબાનું મંદિર બનાવ્યું. બાકી 10 લાખ પડ્યા હતા મારી પાસે, મેં એની બે બસો ભરી અને આ ગણેશ ટ્રાવેલ્સ વાળા હાજર છે, ત્યાં 10 લાખ રૂપિયો મેં ત્યાં વાપરી નાખ્યો. હાલમાં એનું જે પેન્શન આવે છે, એનું પેન્શન આવે એમાં દર વર્ષે એની તિથિ ઉજવું છું. ગરીબ માણસને દાણા દૂર લેનું, પર ડેનું 100 રૂપિયાના કૂતરાઓને પાઉં, 200 રૂપિયાનું કાયમ પર ડેનું ગાયોને લીલું નાખવાનું. અને કોઈ પણ ગરીબ માણસ આવે, કોઈને જાત્રાએ મોકલું, ફંડ ફાળો આપીને હું પોતે ખુદ આપું, કોઈનો રૂપિયો લેવાનો નહીં. અને ભગવાનનું તો માથું કરું કે આત્માને શાંતિ અર્પે અને હું આપણો એનો એક રૂપિયો હું રાખવા નથી માગતો. પણ
બોલ શ્રી આશાપુરા માત કી જય. આજનો આ ચૈતર મહિનો, ચૈતર સુદ તેરસ અને રવિવાર, આ તારીખ 21/4/2024ના દિવસે અહીં અમારા પાડોશમાં એવા કડેગિયા પરિવાર મેર સમાજમાંથી નવઘણભાઈ રામાભાઈ કડેગિયા ના ધર્મપત્ની જે મંગળાબેન, આજે જેની તિથિ આજે ત્રીજું વર્ષ જેને છે, જે કોરોના કાળમાં વયા ગયા હતા. અમે તો અહીં પાડોશમાં જ રહું છું, બારોટજી સુખદેવભાઈ બટુકભાઈ ઉપલેટાવાળા. પણ મારી લાઈફમાં જોકે મેર સમાજનો તો રોટલો આખા વર્લ્ડમાં પ્રખ્યાત છે, પણ મેં મારી લાઈફમાં ધર્મપત્નીનો ચાહક અને આવો સેવાભાવી માણસ મેં મારી લાઈફમાં પેલો જોયો નવઘણભાઈ. અને ધન્યવાદ છે એને જન્મ દેનારી માને પણ ધન્ય છે કે આવા જે સેવાકીય કાર્ય એને કર્યા છે, જે પોતાના ધર્મપત્નીની વાહે આજ પોતાની આખી લાઈફ અને એનો જે કાંઈ ફંડ ફાળો પૈસો જે કાંઈ આવ્યો એ એને ધર્માદાની જ માલિકો પોતે વાપર્યો છે અને બધો અર્પણ કરી દીધો. એના કુળદેવી નહીં પણ એના ઘરવાળાના જે કુળદેવી છે એનું મંદિર 10 લાખને ખર્ચે બનાવ્યું અને કાયમી માટે એના સેવાકીય કાર્ય શ્રીમદ ભાગવત સપ્તાહ એની વાહે બે જે હરિદ્વારને કિનારે કરી, એ આ ટ્રાવેલર્સવાળા છગનભાઈ ભૂતિયા અમારા યજમાન, એની ટ્રાવેલર્સ લઈને એ બધું કાર્ય એને કર્યું. ગામની માલિકો બે ચાર પિયાવા પાણીના ચાલુ છે રોજ, કાયમ કૂતરાને પાવ, ગાયુંને લીલું, કોઈ અતિથિ એવો માણસ જેનો નિરાધાર હોય એને દાણા દૂણી રાશન, આવા સેવાકીય કાર્ય એની લાઈફમાં એને ખૂબ કર્યા. એટલે આવા માણસ માટે બીજું તો શું કહી, પણ સમાજને એક પ્રેરણા છે કે આ વસ્તુ કરવી. મનુષ્ય અવતાર એક જ એવો છે કે વિચારો તો અનમોલ કિંમતનું છે ને વિચારો તો આની કોઈ કિંમત નથી.
આ શરીરના ખોરિયામાંથી જેદી પ્રાણ ઉડી જાય તો એ અમારો કવિ એક દુઓ લખે છે કે ચીઠી ફાટે જેદી ઉપર વાળાની, પછી વેળા થઈ આવે જવાની, પછી ફક્ત એક જ ચમચી પાણી પાવાની, લોટ પાણીનો લાડવો કરે પછી ન હોય વેળા ખાવાની, 5-25 જણા જેદી ભેગા થયા હોય એને ઉતાવળ કાઢી જવાની, આ કષ્ટ ઉપર એની કાયા ધરે પછી કવિ કે રાખતો એની ઉડી જવાની, કારણ કે તેથી ઉતાવળ હોય ડાગુને નાવા જવાની. આ તો જીવની હગાઈ છે, બાકી એક દી તમને ને મને બેયને ભૂલી જવાની. એવી આ દુનિયાની અંદર જો આપણે આવ્યા હોય તો કાંઈક બને તો કવિ કે કરતું જાવું. અને ત્યાં સુધી કવિએ તો કીધું છે કે જો ભગવાને તને કાંઈ દીધો હોય તો મુઠ્ઠી ચપટી વાવતો જાજે એ જૂના સમુદ્ર ને કાંઠે, જો તને દીધું હોય તો કાંઈક દે તો તું જાજે, મુઠ્ઠી ચપટી વાવતો જાજે એ જૂના સમુદ્ર ને કાંઠે.
આજે સેવા નવઘણભાઈ કરે ગેમ કરશે. તેમની પછી કમળાબેનને કોરોના કાળમાં ગુજરી ગયા, એની સ્મૃતિ મોકલ છે પાણી બરફ અને હજારો માણસને લાભ મળે છે. ગરીબ માણસ કોઈ બોટલ ન લઈ શકે 20 રૂપિયા, એ પણ પી શકે. એ છે 8 મહિના થઈ ગયા.
પોરબંદરના બોખીરા વિસ્તારમાં રહેતા નવઘણભાઈ કડેગિયાનો પરિવાર આ વિસ્તારમાં વર્ષોથી વસવાટ કરે છે અને તેમના દ્વારા સેવાકીય કાર્યો પણ હાથ ધરવામાં આવતા હોય છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.